તમ તો જાઓ હો, પંદર દી રોકાવ તમારી દીકરી આગળ, હું આશ્રમ લઈ આવ્યા. હા, મારે ક્યાંય નથી આવું, મેં તકદીર આગળ છોડી દીધી.
ઓહો, બે ઢીકા મારી દો.
બસ સબ કુછ છોડી દે દક્ષા.
ઓહો, છોડ દે દક્ષા. હવે કોક ઓલો એલો ધોરાજી વાળો ડાયલોગ કરી દીધો બધાયને.
દક્ષા ધોરાજી આવી ગઈ, હિંમત કર, દરબારની દીકરી છું, હિંમત કર, ભલે ચપ્પુ છોડીએ પેટમાં ખાલી દે.
બીજો પેટમાં ધુપ્પો માર લે.
આ લઈ ગયા તમારે.
હવે ઢીકા મારવાસ.
ના, અને રાખડી બાંધીશ પણ કે પાપ બહુ કર્યો કી છોકરી પ્રભુ છે. હું ડાયો છે, કોઈની છોકરીને શેરી ઉપરથી લઈ આવે અને અંદર કરો
આ આ એક્શન જોયા છે. કેમ પ્રભુને લઈ આવીને કેમ કરે જયદીપ?
અંદર પૂછો
એમની જમાડીને શું કરે પ્રભુને? પ્રભુને જમાડીને જયદીપ શું કરે?
પ્રભુ જમી જાય ને જાઓ અંદર.
એમની હાલો હાલો હું
હાલો હાલો જમી અંદર ભાઈ આવજો ડાયરેક્ટ. અરે
બા શું કરે? બા બાની એક્શન કરો જી.
બા તો કેવા છે, હું તો માને કહું ખાઈ લે, તને જોવા સવારે મોકલી ખાઈ લીધું હવે નહીં.
શું કરે?
ખોટું બોલે ખાતી નથી એટલે. હા, બોલવા રે
ઓલવાડે
બોલવા રે છે.
ઓલવાડે છે.
હા હા,
પછી મારી એક્શન કરો જી.
તમારે શું કર્યું? તમારે તો ધોળાજીને કાઢી દીધી.
મારી એક્શન કરો એમ.
હું એક
મારી એ બાધો કેમ?
બાજુ જ ને ઢાકડી અમારું.
હું ફોનમાં વાત કરતી એમ કેમ કરો?
તમે નતા કીધું કે તારા બાપથી બી છું, ગમે એટલું કરું, કોઈના બાપથી નથી કરતું. તમારા ભાઈ હતા કઈ કરી દીધી હતી તઈ ફૂટી હતી.
ઉતે ઉતે સાંભળવાનું કોણ શું બોલે.
થોડું ખાજો, થોડું ખાજો.
તો આપણે ક્યાં ઓછા છે?
હા, બાની દીકરી તો અસલ છે.
હમણાં ઢીકે ઢીકે આવ્યા ત્યાં
બાની દીકરી જન્મ હારો દીધો. તમે કઈ પૂન કર્યા હશે. ભલે મને દુઃખ છે પણ ઓલા ફોને પૂન છે. દીકરાની ઘરે દીકરો કેવો સરસનો છોકરો રૂપાળો હે, તો પૂન કર્યા હોય કઈ પાપ ના કર્યા હોય. ખીજાઈ પણ પેટ ચોખ્ખું છે. બા દે બીજા બીજા હોય ચાલે ડોક્ટર, ખોટું ન બોલવું, મને દે છે.
હાચવે મારા બા હાચવે તમને.
હા છે, ખોટું નથી. આ ધોતી ઉપર બેઠી છું. ના ખોટું ના, મને કોઈ દેખાય નથી. પાંચ છ મહિના છે મને નથી. ભલે એનું નસીબ બિચારી, ભગવાન એને સેવી દે. દીકરી કઈ છે એ શું તમે ત્યાં જાવ એની ઘરે રોકાયા, હું બેઠી બસ.
હું બેઠી છું.
હા, તમે ત્યાં ફરો, તમારે જીવ મૂંઝાય. તમે મને સવારે હું કીધું કે મારી દીકરી છે દ્વારકા તને લઈ ગઈ, હું ગઈ તો મને એમ થાય કે આ એની દીકરી છે એને ફરવું છે, મારે શું કામ ફરવું છે?
અમને લઈ જા.
ના મારે
આપણે જંગલ જવું, જુનાગઢ જંગલમાં.
મારે
મને લઈ જા.
હા બા, કાંઈ નથી લઈ જાવ, ખોટું છે બધું.
હાલો આપણે લઈને જ જવું, પણ આપણે ઊભું થવું છે. આંગળી પકડો.
સમજ્યા છે ને ખોટું તારું મારું સબ કુછ લઈ જા.
હાલો
તમે જો ભગવાન નામ છે, તમને ખૂબ સુખ દે. દીકરાને ઘરે દીકરો, દીકરો કેવો રૂપાળો, બે જ છે છોકરા. આ દીકરી પછી આ તો બહુ હો ભારાળી ભારાળી નથી, ડાઈ છે, બુદ્ધિ છે, ભેજ્યું છે.
મારું હોય તે ગાંડી થઈ ગઈ.
હમણાં હમણાં હું હું ભૂત આવ્યું તું ધુંબે ધુંબે.
ભૂત જ આવે ને, બધાને મૂકવા જાય, મને લઈ જા. રજા કા રજા ના દીધી ઓલાને,
હું ક્યાં મૂકવા ગઈ? ઓલા પ્રભુજી બા પાછા વળી ગયા.
ઓલા ભાઈને રજા ના દીધી.
એને એને ઘરવાળીને મળવા જવું તો જવા જવું પડે ને. તમારે છે કોઈ તો મળવા મોકલો.
ના, મારું કોઈ નથી.
તો આપણે અહીંયા, હું તો છું અહીંયા રહેવાનું.
હા,
હાલો ઊભા થાવ.
હું અહીં રહું એમ
હા ચલ ચલા કદમ કદમ ચલો, એ ગીત ગાઓ. અકેલા ચલ ચલા ચલ. હાલો
હાલો આગળ બઢો.
ભાઈ, નથી ફરવું અમારે ત્યાં બેવું છે.
આંગળી પકડો.
પછી ના, પછી લાકડીથી ફરી.
એવું નથી, આટા મારો હાર ઉડાવું.
જો એક ગીત ગાઉં.
હાલો હમણાં ભજીયા ખાવા છે ને ભજીયા.
હા ગાઓ.
મેં કાંઈ નથી ખાવા, ઢીકે મારી રાખું. એ આ લઈ ગયા, આની બારી વહી ગઈ મૂકીને. હવે બેઠો જોયો આની
આ રહી ગઈ એમનું
કેવા લગ્ન કર્યા?
બારી તો હું તો આને મૂકીને કામ તો જ નથી રૂપિયે તો ખાયું.
એ વાત બરોબર છે.
ત્રિકાળ જ્ઞાની હોય
આ તો કામે છે તો અથાણા બન્યું ઘરમાં સારું છે, કામે વગર કોણ દે દીકરી?
હમ.
એ ઘટી તો કાઢી મૂકી કે તારે
અડધા લગ્ન કરીને વહી ગઈ.
લગ્ન કેવા કર્યા?
બધા લગન જ છે. હા, ખોટી તલવાર લઈને ફરતા હતા.
ખોટા ખોટી પીઠી કરી, બધું કર્યું, કન્યા માંડવી આવી જ નહીં.
માંડવી જ ના આવી. એને એમ કીધું તારે મોઢું નથી જવું.
કા કેટલો આપણે ખર્ચો કર્યો લગ્નમાં અને કન્યા માંડવે જ ન આવી.
હા, ખર્ચો કર્યો ભાઈ, અમે ખૂબ કર્યો.
ગોલા ખાધા ને કઈક ખેલ કર્યા બધા.
તમે તમે કર્યો?
અહીંયા લગ્ન હતા અમારે.
આ લગન હતા બિચારી બાયડી ન આવી, ફેરા ફરવા જ ન આવી.
એમ. તમે ગીત પણ તમે ગીત એ દક્ષાબા, તમે ગીત જ એવા ગાયા હોય ગયે હોય ગયે.
તમે કઈ ગીત ન ગાયું ને એટલે
ના રે ના, મેં ક્યાં
એવડો ખર્ચો કર્યો, એટલો પીઠીમાં ખર્ચો કર્યો, ગોલા ખાધા, એટલા મોટા પાયે જમણવાર કર્યો, કન્યા માંડવે જ ન આવી.
હા ના તોય ન આવી. હા હા, માંડવી જ ન આવી. અરે
પછી કન્યા વગરના ફેરા ફર્યા.
એને એનું ઘર જ નહીં માંડવું હોય.
કન્યા વગરના ફેરા ફેરા, અરે અરે અરે
હા મારે
બિચારો.
બહુ દુઃખ પડ્યું.
તો
તમને કે ને
એને મારે લગન કર્યા તો અપંગ છું. હા તો ભગવાન લઈ જાય તો મને બારી આવો, મારે કાંઈ નહીં, પૂરું થઈ ગઈ જિંદગી. ના ધોરાજી જોયું કે ને જુનાગઢ જોયું, બસ પૂરું થઈ ગયું.
પાછું આવી ગયું હતું અહીંયા.
મારે જવું હોય તો જાવ, મારી મનની મરજી. જુનાગઢ લેતો
એ તો અમને ખબર જ છે મનની મરજી હાલે એમ. એટલે તમે ઢીકા ખાઈએ, નહીં તો થોડા ખાઈએ. હું ભૂત આવ્યું તું?
ઢીકે ઢીકે મારવા તો
લે
હજી ઠીક ઠીક મારું
તું લઈ આવી ધોરાજીમાં.
એ હું જ લઈ આવી છું.
તે મને શું કામ લઈ આવી?
બસ મને મજા આવી એટલે. તમને કેમ મન મજા આવે એવું કરું એમ મને મજા આવે એવું કરું.
પણ આ મને શું કામ લઈ આવી?
મને મજા આવી એટલે.
અને ન લઈ આવી હોત તો મને આપ્યું.
એ તો મારી મરજી. તમે હમણાં ન કીધું મારી મરજી એમ કરું, એમ હું મારી મરજી હોય એમ કરું.
અહીંયા હું તમને વાંધો?
આ લોકો માંડવ્યા સુધી પૂગી ગયા પણ છાબ નહોતા લઈને આવ્યા,
છાપ નહોતી ખાટલાની.
એટલે પાછું થયું.
એટલે પાછું ભેગું ન થયું, વયા ગયા.
હમ.
ઠીક, હવે ખબર પડી, છાપ નહોતી.
ઈ કે કે દક્ષાબા માર ફૈજી થાય, ઓલી વહુ કે તો એ કે માર ફૈજી કઈ લઈ વાત નહીં, વીટી વીટી જડ વાહવાની, એટલે વહી ગઈ તમારાથી રિહાઈને.
એટલે હું માગીને રોટલો ખાઉં છું. અને હું ક્યાંથી દઉં?
હા બાવીસો પૈડા એમાંથી વીટી આવી જાય.
હા, આવી જાય. લાવો બાવીસ, હાલો.
એમ નહીં, બાવીસો દઈ દો ને તો પાછી વહુ માંડવી આવી જાય.
એને દઈ એને દઈ દઈ.
સાંભળો પેલા પૂછું જવાબ દો. બાવીસો રૂપિયા દઈ દો ને તો વીટી આવશે, તો પાછી વહુ માંડવી આવી જાય, તો પાછા લગ્ન કરીએ.
હવે લગ્ન નથી કરો, બાલ બ્રહ્મચારી હારો છે. લગ્ન કરીને ક્યાં સુખ છે?
એમ નહીં તો તમે હમણાં કીધું કે વહી ગઈ, આ તમે વીટી નો દીધી ને ફૈયા ઓલે ફૂ એ કેવા કહેવાય જડ વાહવાની, એટલે વહી ગઈ બિચારી.
હા, લગ્ન કરીને સુખ નથી, ક્યાંય સુખ નથી. એક ભગવાન મારામાં સુખ છે. એ તને કહી, હવે તું મને જી કે આ સંસારમાં ઉઠી તો ક્યાંય સુખ નથી.
હા.
એ તો જોઈ લેવાનું છે મારે કે ક્યાંય આ જંજાળમાં પડી તો સુખ નથી, નથી આ દુઃખી જીવન કે છે જીવન.
આ ઈ તમે જોઈ લીધું બધું. તો જંજાળમાં પડ્યા હોય ને હું કાઢવા પાછા બાયણે.
મેં ઈશ્વર પિક્ચર જોયું હતું, જીવન દુઃખે દુઃખે આગે સુખ છે, ક્યાંય સુખ નથી બેન, ક્યાંય સુખ નથી
તો બધા પિક્ચર જોયે, બધું સમજોય છે, તો હું કામ ઢીકા વાળી કરો છો?
આ દુનિયામાં.
હાલો લાકડીથી ઊભા થાવ.
ભલે રે આ હું
એટલે ભલે રહી.
મને મટા નહીં બાર લાગે, હું ભોરી છું. આ દુનિયામાં છે ને આપણે હબાનમાંથી ઉઠીશું, મારા કરમ કરે છે ધાઈ કરે એ ચોપડે લખતા જાય, પણ આમ ક્યાંય સુખ નથી. તારી વાત સાચી છે.
તમારા કરમ બધા હું લખી દઉં, ઊભા થા.
ના ના છે ના, સાચે ન ખોટું નથી.
લાકડી પકડો, લાકડી
ભલે તમે પટેલ છો પણ હું કહું છું ક્યાંય સુખ સુખ નથી એમ કહું.
લાકડી પકડો. આ કાંઈ ન હોય તો આપણે નથી જીવ એસા લઈ લેવું. લાકડી પકડો એટલે સુખી સુખ છે. હાલો
ત્યાં ટેકાવાળી.
એ આપણે મને ના, હું જો મારી મેં હસતે હસતે કટાઈ રહેશે, જિંદગી યું ચલતી રહે.
પટાવાના ધંધા બંધ. હાલો આ લાકડી દીધી કોને મારવી હતી?
ખુશી ન મિલે તો કઈ નહીં, ગમે ન મિલે તો કઈ નહીં, જિંદગી તો એકલી વહી જાય.
એ તો સાચી જ છે, એ તો વહી જ જાય.
હજી તો જુનાગઢ જુનાગઢ ચડી જાય એમ છે.
કાંઈ ન મળે તો વહી જાય. ખુશી ન મળે ને ગમ ન મળે તો આવી એવી જાય. પણ આ ફૈજી થયા એનું તો કંઈક કરો
જો એ બિચારા કામ તો નથી, એક રૂપિયો ખબર પ્રભુ મૂકીને વયા ગયા.
તો કોઈ ફૈજી કહે નહીં તમને.
હમ કમવું તો પડે ને જણને, તો દીકરી દે ખાય હું દીકરી.
એક લાકડી દઈ દ્યો. લાકડી.
એને મારવાની જરૂર છે.
તમારે શું, તમે મને પૈસા આપો એટલે મારે શું
મારી આગળ એક રૂપિયા નથી.
બાવીસો રૂપિયા છે,
બાવીસો જ છે.
લે તો તને દઈ દી.
એટલામાં થઈ જાય એનું.
ના, મેં દઈ દીધા. મારે નથી જોતા, મારે નથી જોતા, મારે ફરવું નથી, મારે ક્યાંય જવું નથી, બસ.
એને હું દઈ દઉં. ઊભા થવા હાલો હવે. કાંઈ નહીં, ઊભા થાવ, ઊભા થઈ જવાલો.
એટલે મેં તને ઢીકે ઢીકે ખૂબ મારું.
એટલે પછી મારશો તો આમથી લઈ તો જવાનું છે ને, એટલે કે દાજ ઉતાર લો એમ.
શું કીધું?
મારે એટલે કે લઈ તો જાહે નહીં, એટલે દાજ ઉતાર લો એમ.
એટલે તું મને નહીં લઈ જાય ક્યાંય?
માં ઠીકે ઠીકે મારો તો કોઈ ન લઈ જાય.
કઈ નહીં, મને નથી આવવું.
હવે ન મારતા. ઓલા પ્રભુને તમારી બાજુને ખાટલે હું એમ કહેતા હતા મને, એ કે દક્ષાબાન બાજુમાં જ મારો ખાટલો ઢારજો, એને તમે બહુ ગમો છો એટલે.
પ્રજ્ઞાબેન પાછા વાળજો.
એટલે પ્રભુ છે ને નવા આવ્યા ને, એ કે મને દક્ષાબા બહુ ગમે, એની બાજુમાં જ મારો ખાટલો ઢારજો.
ના
હાલો ઊભા થાવ.
ના, મારે નથી ઊભું થવું.
નથી થવું એમ ન હાલે. હાલો હાલો,
ઘોડીથી ઊભું થવું.
આનાથી ઘોડેથી ઊભું થવાનું, હાલવાનું આનાથી.
ના, એનાથી માથે
હાલો ઊભા થાવ.
ના, માથે નથી થતું.
અરે એમ
ઘોડીથી બનાવ દો તમારી દો, આનાથી નહીં.
આ મારો દો હાટ. હાલો
લે, દો હતા.
બેન, મને અહીંથી પૈસા
ના નહીં કરે, ઊભા થાવ.
કઈ
નહીં.
ધીમે ધીમે થઈ જાવ ઊભા. એ થઈ ગયા જો.
અરે અરે
વાહ,
હા હાલો મંડો હાડીએ. આમ રેતી માટે મારા અહીંયા ભીડમાં નહીં.
આમ મારી દસ મારી આવું.
અમારી આવો
હા, બે હો, તમે બહુ ડાયા.
મસ્કા પોલીસ મસ્કા મારો આવડા આવડા.
અત્યારે તો દઈ તો દીધા.
બેન.
લ્યો બાવીસો રૂપિયા લેતા જાવ, નહીં વરી પાછો જીવ અપખે પડશે એમાં.
ભલે રહ્યા, ખોવાઈ જાય.
હું કાલ વાપરી આવીશ, માગતા નહીં પાછા.
તું મને ફરવા નહીં લઈ જાય?
હમણાં તો ના પાડતા હતા તમે.
તું નહીં લઈ જાય જા ઘરે.
તમે ના પાડી નથી જવું.
પેલી તો કે જાવ ને ધોરાજી.
તમે ના ના પાડી ખાવ કોઈ દી જવું જ નથી.
નથી જવું ધોરાજી, નથી જોવું તો જુનાગઢ જોવું.
તમે મને ના પાડી. હા
જુનાગઢ હાલો, ધોરાજી બંધ. ને હર્ષદ છે ને,
કોણ છે?
હર્ષદ નો સાગીર ને બોધું નહીં, હેરાન કરે.
હા
ઓલો પોલીસ બેક વાળો. હા હા, નથી જવું બસ.
રૂપારી રાધા. કતરાતા કતરાતા હાલો માં.
દસ આટા મારો હવારમાં.
નો હોય.
હું હું કાયમ મારું.
હાલો હાલીને વહી જાવ ને ધોરાજી.
ના, હવે ધોરાજી નામ લ્યો, નકા મારવું છે એને બિચારીને.
કેને?
ખૂબ મારી
તેમાં એને શું છે? તમે નામ લ્યો એમાં.
કઈ ઢીકીને આવી દક્ષાને મારી કઈ એને દક્ષાને મારે છે. એ મને લઈ આવ્યો ને એટલે.